દોસ્તો, વડિયામાં સવારના 5:30 6 વાગે જો ગરમા ગરમ ગાંઠિયા ખાવા હોય તો આવી જાઓ કૃષ્ણપરામાં, જ્યાં તમને 5:30 6 વાગ્યાથી ગરમા ગરમ ગાંઠિયા મળશે. અને એ પણ બહુ જૂની પેઢી કે જે ગાંધી ચોક પછીના વિસ્તારમાં છે, હવેલી શેરી સામે. હાલ ફાફડી બની રહી છે. ગરમા ગરમ ગાંઠિયા ખાવાનું મન થાય સવારના તો વહેલા આવી જાઓ કાનાભાઈ. આ છે કૃષ્ણપરા વિસ્તાર. આ છે કાનાભાઈની શોપ અને આ છે કૃષ્ણપરા ચકલી ચોક. તો વચ્ચે ટાઈમ મળે તો એની હારે વાતી કરશું કાનાભાઈ હારે. આ છે નંદલાલ બાપાની દુકાન, લગભગ 60-70 વર્ષ જૂની શોપ, જ્યાં અથી ઇતિ સુધીની વસ્તુ મળે. એનો ક્યારેક આપણે વીડિયો બનાવશું. કાનાભાઈ, કેટલા વાગે ખોલ લાગો તમે?
5:30.
5:30. 6 વાગે ગાંઠિયા ગરમા ગરમ ચાલુ. સરસ. બીજું શું શું બનાવો છો?
ફાફડી, લાડવા, ગાંઠિયાની.
અને સેવ.
સેવ ને
બધું ફરસાણ મળે ને?
હા.
સરસ. મિત્રો, ટેસ્ટમાં બેસ્ટ. ક્યારેક પધારો ફાફડી ખાવા. હાલ હું ખાવા આવ્યો છું એટલે તમને બધા મિત્રોને બતાવું છું. કરો Raj Studio follow, like.